તો વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા શહેરના સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 8માં અલગ અલગ વિસ્તારોમાં આજે ધારાસભ્ય કેયુરભાઈ રોકડીયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત વિસ્તારના councillor Ritaben Acharya, councillor Meenaba Chauhan, councillor Rajeshbhai Prajapati, ward પ્રમુખો, મહામંત્રી તથા સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં અલગ અલગ વિસ્તારોમાં, જેમ કે ઉંડેરામાં આવેલા અમરનગર સોસાયટીના ચોકમાં પેવર બ્લોકનું, કરોડિયા ગામ પાસે શમશાનવાળા રોડથી જલારામનગર 2 સુધીના પાણીના નડીકાનું કામ, ગોરવા આઈટીઆઈ પાસે સત્યમ એપાર્ટમેન્ટ પાસે ખુલ્લી જગ્યા પર પેવર બ્લોકનું કામ જેવા કે અલગ અલગ 13 જગ્યાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર 8માં આશરે 3 કરોડ 64 લાખના ખર્ચે 13 જેટલા સ્થાનો પર આજે વિવિધ ખાતમુહૂર્તોનો કાર્યક્રમ કોર્પોરેટરોની હાજરીમાં, વિસ્તારના આગેવાનશ્રીઓ, વિસ્તારના રહીશોની હાજરીમાં કરવામાં આવ્યો છે. આ 13 જગ્યાઓ પર પાણીની લાઈન મેજર ઉંડેરા કરોડિયા અને એમાં પણ કરોડિયા ઉંડેરા બે વિસ્તારની અંદર પાણીની લાઈન મુખ્ય નળિકા 10 ઇંચની એ દિશાની અંદર ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પેવર બ્લોકના પણ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પાણીની લાઈન ઉંડેરા એક ગટર લાઈન અને પાણીની લાઈનને ઝંખતું હતું. ગટર લાઈન હવે દરેક સોસાયટીના કનેક્શનો ચાલુ થઈ ગયા છે, તો ગટર લાઈન ચાલુ થઈ ગઈ છે. હવે બીજા જે સોસાયટીને જોડવાના કનેક્શન ગટર લાઈનના બાકી છે, આગામી 15 દિવસમાં કોર્પોરેશન 15-20 દિવસમાં પૂરું કરવાનું છે. પરંતુ એની સાથે પાણીની સંપ અને ટાંકી પણ નવી કોર્પોરેશને બનાવી છે, તો હવે પાણીની લાઈનો પણ 10 ઇંચની મુખ્ય રસ્તાઓ પર નખાઈ રહી છે. ત્યારબાદ સોસાયટીમાં 8 ઇંચ અને 6 ઇંચની લાઈનો પણ એ નખાવાની છે અને ત્યારબાદ આખા વિસ્તારનું રોડ નેટવર્ક પણ અમે ઊભું કરવા જઈ રહ્યા છે. વિવિધ ટેન્ડર પ્રોસેસો પણ ચાલુ છે અને આજે વિવિધ કામોના ખાતમુહૂર્તો પણ થયા છે. જે વિકાસ 35 વર્ષથી ઉંડેરા કરોડિયા ઝંખતું હતું, એ વિકાસની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એક નવો વિકાસની રાહ ઉંડેરા કરોડિયામાં ચિંધાઈ રહી છે. આજે ગોરવા વિસ્તારની અંદર પણ વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. લોકોની સુવિધામાં વધારો થાય એવો સતત પ્રયત્ન એ અમારા કાઉન્સિલરોના માધ્યમથી અને કોર્પોરેશન અને રાજ્ય સરકારના માધ્યમથી અમે કરી રહ્યા છીએ.